porbandar શહેરમાં કૂતરાનો ત્રાસ દિન પ્રતિદિન વધી રહ્યો છે, જે અંગે Gujarat News પોરબંદરમાં અનેક વખત અહેવાલો પ્રસારિત કરાયા હતા. ત્યારે હવે આ ત્રાસ દૂર કરવા કૂતરાના ખસીકરણ તેમજ તેમને પકડી ઓડદર ગૌશાળા ખાતે રાખવા સહિતની વ્યવસ્થા મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવશે. porbandar શહેરમાં કૂતરાનો આતંક વધી રહ્યો છે. વર્ષ દરમિયાન લગભગ છ હજારથી વધુ લોકોને આ કૂતરાઓ પોતાનો શિકાર બનાવે છે, જે અંગે Gujarat News પોરબંદરમાં અનેક વખત આંકડાકીય અહેવાલ પ્રસારિત કરાયો છે. ત્યારે શહેરમાં કૂતરાનો આતંક દૂર કરવા મહાનગરપાલિકા દ્વારા કામગીરી શરૂ કરવામાં આવી છે, જેમાં હડકાયા કૂતરાનો પકડવા બે પાંજરા લેવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. તેમજ ઓડદર ખાતે કૂતરાના ખસીકરણ માટે ઓપરેશન થિયેટર બનાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. તે ઉપરાંત કૂતરાને ખોરાક નાખવા માટે પોઈન્ટ્સ પણ નક્કી કરવામાં આવશે. અગાઉ ખસીકરણ માટે ટેન્ડર કરવામાં આવ્યું હતું, પરંતુ કોઈ પાર્ટી આવી ન હતી.
જે કૂતરાઓ છે એને લઈને સાહેબ, મહાનગરપાલિકા દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવનાર છે, કોઈ આયોજન ખરું?
અ, અ, શહેરમાં જે ડોગ મેનેસ છે એને કંટ્રોલ કરવા માટે સરકારશ્રી તરફથી પણ અ, વિવિધ સૂચનાઓ આપવામાં આવેલી છે. તે અંતર્ગત શહેરમાં ડોગ ફીડિંગ પોઈન્ટ નક્કી કરવા માટેની કામગીરી કરવામાં આવી રહેલી છે. એ ડોગ ફીડિંગ પોઈન્ટ નક્કી થાય ત્યારબાદ એ જાહેર કરવામાં આવશે અને આવા ડોગ ફીડિંગ પોઈન્ટ સિવાય અન્ય જગ્યાએ અ, કૂતરાને ખોરાક નહીં આપી શકાય એ પણ સૂચનાઓ આપવામાં આવશે. વધુમાં જે શહેરમાં એગ્રેસિવ કૂતરાઓ હોય એને પકડીને રાખવા માટે આપણે ઉદર જે ગૌશાળા છે ત્યાં જે વધારાની જગ્યા આવેલી છે ત્યાં કૂતરાઓને રાખવા માટેની વ્યવસ્થા ઊભી કરવામાં આવી રહી છે. અ, હાલ જે એગ્રેસિવ કૂતરાઓ છે એને રાખવા માટે આપણે પાંજરા ખરીદવાની પણ કામગીરી કરવામાં આવી રહી છે. ટૂંક સમયમાં પાંજરાઓ આવશે, એટલે જ્યારે આવી કોઈ ફરિયાદો મળશે તો આ કૂતરા પકડી અને ત્યાં પૂરો- રાખવામાં આવશે.
સાહેબ, શહેરની અંદર અંદાજિત દરરોજ મંથલી પાંચસો જેટલા ડોગ બાઇટના કેસો બનતા હોય છે, તો સાહેબ, આને લઈને કોઈ ખસીકરણ કે એવી કોઈ કાર્યવાહી માટે કોઈ એજન્સી કે કંઈ નિમણૂક કરવાની કોઈ આયોજન ખરું?
અ, મહાનગરપાલિકા બની ત્યાર પછી તરત જ આપણે ડોગ મેનેસ કંટ્રોલ કરવા માટે અ, સમયાંતરે અ, ટેન્ડર બહાર પાડવાની કામગીરી કરેલી છે. ચારથી પાંચ વખત આપણે ટેન્ડર કરેલા છે, તેમ છતાં આપણને અ, યોગ્ય પ્રતિસાદ મળેલો નથી. એ અનુસંધાને આજે ટેન્ડરની જે લિમિટ છે, ફાઇનાન્શિયલ લિમિટ, એ વધારી અને નવેસરથી ટેન્ડર કરવાની પ્રક્રિયા આપણે હાથ ધરેલી છે. જો આવી કોઈ આપણને એજન્સી મળશે તો જે ડોગને જે સ્ટરીલાઇઝ કરવાના હોય છે એ કામગીરી પણ આપણે કરી શકાશે. અ, મારે અનુસંધાને જણાવવાનું કે ગૌશાળા ખાતે આપણે હંગામી ઓપરેશન થિયેટર બનાવવા માટેનું પણ આ- આયોજન કરેલું છે અને ટૂંક સમયમાં ત્યાં ઓપરેશન થિયેટર બનાવવા માટે કામગીરી કરવામાં આવશે. જે ડોગને જે રેબિસનો પ્રશ્ન હોય છે, હડકવા, તો હડકવાની રસી ખરીદવાની પણ આપણે કાર્યવાહી હાથ ધરેલી છે.
શહેરમાં દર મહિને પાંચસો જેટલા લોકોને કૂતરા બચકા ભરે છે, ત્યારે શહેરમાં રાત્રિના સમયે કૂતરાનો આતંક વધી રહ્યો છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News Porbandar.